સમાચાર પર નજર કરીએ તો ઘેડમાં પાણી સમસ્યા દૂર કરવાની યોજના સામે પાલ આંબલિયાએ સવાલો ઉઠાવ્યા છે. ઓગણીસો પંચાણું પહેલા ઘેડ વિકાસ સમિતિ હતી, આજે ઘેડ વિકાસ સમિતિ માત્ર ને માત્ર કાગળ પર છે. ઘેડમાં સરકારે નદી ઊંડી અને પહોળી કરવાની વાત કરી હતી. સરકારે એકસો ઓગણચાલીસ કરોડની જાહેરાત કરી હતી, માત્ર સાડત્રીસ થી આડત્રીસ કરોડના જ કામો કરવામાં આવી રહ્યા છે. અમે કેશોદ, વંથલી અને માણાવદરના કાર્યપાલક ઇજનેરોને મળ્યા તેવું પણ તેમણે જણાવ્યું. તેમણે એ પણ કહ્યું કે કાર્યપાલકોએ જ કહ્યું કે સાડત્રીસ થી આડત્રીસ કરોડના કામો માત્ર મંજૂર થયા છે તેવું પાલ આંબલિયાનું કહેવું છે. તો પાલ આંબલિયાના આ ગંભીર આક્ષેપ છે. તેમણે એ કહ્યું છે કે જ્યારે કાર્યપાલક ઇજનેરો સાથે વાત કરી ત્યારે તેમણે એ કહ્યું છે કે ઘેડમાં પાણીની સમસ્યા દૂર કરવા માટે માત્ર સાડત્રીસ થી આડત્રીસ કરોડના કામો જ મંજૂર થયા છે. તેમણે એ પણ કહ્યું કે ઓગણીસો પંચાણું પહેલા ઘેડ વિકાસ સમિતિ હતી, પરંતુ આજે એ વિકાસ સમિતિ માત્ર ને માત્ર કાગળ ઉપર છે. ઘેડમાં સરકારે નદી ઊંડી પહોળી કરવાની વાત કરી હતી.
ઓગણીસો પંચાણું પહેલા ઘેડ વિકાસ સમિતિ હતી. આ સમિતિના માધ્યમથી દર વર્ષે નદીઓ ઊંડી પહોળી થતી, જાડી ઝાખરા થતા, સાફ થતા, ત્યાં સુધી કે શિયાળુ પાકમાં ચણાનું જે વાવેતર ખેડૂત કરતા એમાં હેલિકોપ્ટરથી સરકાર દવાનો છંટકાવ કરી આપતી. આટલું ઘેડનું ધ્યાન રાખવામાં આવતું અને એ પાંત્રીસ થી ચાલીસ હજાર હેક્ટર પૂરતું જ ઘેડ હતું. ઓગણીસો પંચાણું પછી ઘેડમાં કોઈ પણ સરકારોએ ધ્યાન ના દીધું. ઘેડ વિકાસ સમિતિને માત્ર કાગળ ઉપર કરી નાખી અને એના કારણે થયું છે એ કે એ પાંત્રીસ થી ચાલીસ હજાર હેક્ટરમાં જે ઘેડ હતું આજે દોઢ થી બે લાખ હેક્ટરમાં થઈ ગયું છે. પણ જ્યારે અમારી આખી ટીમ, ઘેડ વિકાસ સમિતિની ટીમ, કિસાન કોંગ્રેસની ટીમ, એ કેશોદ, માણાવદર, વંથલી, માંગરોળ, કુતિયાણા, આ બધા જ જ્યાં જ્યાં ઘેડ વિકાસ આખો વિસ્તાર લાગે છે એ વિસ્તારમાં કાર્યપાલકો ઇજનેરોને મળ્યા અને એણે જે કહ્યું કે કેટલા ટેન્ડરો મંજૂર થયા છે તો એકસો ઓગણચાલીસ કરોડની સામે માત્ર સાડત્રીસ થી આડત્રીસ કરોડના જ ટેન્ડર મંજૂર થયા છે. એટલે આ સરકાર છે એ ઘેડના નામે સો કરોડનું જૂઠાણું બોલે છે.